કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, CET પરીક્ષાની અંદર આપણે શબ્દકોશનો ક્રમ પૂછવામાં આવે છે, તો ચાલો તેમના નિયમો આપણે શીખી લઈએ. ગુજરાતી ભાષાની અંદર અલગ અલગ શબ્દકોશ બનાવવામાં આવ્યા હતા. સૌપ્રથમ વખત નર્મદ કોશ બનાવવામાં આવ્યો હતો. ત્યાર પછી ગોંડલના મહારાજા ભગવતસિંહજીએ એક ભગવત ગોમંડળ નામનો ખૂબ મોટો શબ્દકોશ બનાવ્યો હતો. મહાત્મા ગાંધીજીની પ્રેરણાથી ગુજરાતી શબ્દકોશ પણ તૈયાર કરવામાં આવ્યો, જે સાર્થક જોડણી કોશ તરીકે ઓળખાય છે. ચાલો તેમના નિયમો આપણે સમજી લઈએ. સૌથી પહેલા શબ્દકોશ જ્યારે પૂછવામાં આવે છે ત્યારે તેની શરૂઆત સ્વરથી થતી હોય છે, એટલે કે અ, આ, ઈ થી શરૂઆત થાય છે અને ત્યાર પછી વ્યંજન લેવામાં આવે છે, એટલે કે ક, ખ શરૂઆત થાય છે. શબ્દકોશનો પ્રથમ અક્ષર સમાન હોય, દાખલા તરીકે મન અને મજ, આવા બે શબ્દ સરખા છે, તો મન અને મજ, તો એની અંદર બંને અક્ષર મ મ સરખા છે, તો પહેલો કયો લેવો? ત્યારે બીજો અક્ષર ધ્યાનમાં લેવામાં આવે છે કે ન પહેલા આવે કે જ પહેલા આવે, તો કે વ્યંજનની અંદર જ પહેલા આવે છે, એટલે મજ શબ્દ છે એ આગળ આવશે. એવી રીતે જો પહેલા બંને શબ્દો સરખા હોય ત્યારે આપણે ત્રીજા અક્ષરને ધ્યાનમાં લેવાનો છે અને તે રીતે તેમનો શબ્દનો ક્રમ નક્કી કરવાનો છે. શબ્દકોશની અંદર ખોડા એટલે કે અર્ધ વાળા શબ્દો હંમેશા છેલ્લે આવે છે. કૌંસ જો માથે મીંડું છે, ક્યારો ક છે એ ખોડો છે એટલે જોડાયેલો છે, સૌરભ સ્પષ્ટતા જે જોડાક્ષરો છે એ અંતે આવતા હોય છે. ચલો વ્યંજનનો ક્રમ ગોઠવતી વખતે આપણે એટલું જ ધ્યાન રાખવાનું છે, ક્ષ, જ્ઞ, ત્ર અને શ્ર આ મૂળાક્ષરો કઈ જગ્યાએ આવે છે તે ક્રમ આપણે નક્કી કરી લેવો જોઈએ. કોઈ પણ અક્ષરની અંદર આડી રેખા ત્રણ ક્રમ હોય છે, દાખલા તરીકે અમ પછી અમ, અ પછી અમ ને અહ, આવી રીતના અક્ષરો આવતા હોય છે. તો ચાલો સૌ પ્રથમ શું આવે છે? સૌથી પહેલા જે શબ્દો આપ્યા છે તેમાં સ્વરવાળા શબ્દો શોધવાના છે. તો એમાં કઈ રીતે આવશે? પહેલો અ આવશે, ત્યાર પછી અમ, અહ આની અંદર આવશે. આ વાળા હોય તો પહેલા આ, અમ માથે અનુસ્વારવાળા અને આહા. એવી રીતે ઈ, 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 અહ, ઈહ, આવી રીતે ત્રણેય અક્ષર આપણે ખાસ યાદ રાખશું, અનુસ્વારવાળા અને ત્યાર પછી વિસર્ગવાળા. આ રીતનો ક્રમ છે એ બધાની અંદર લાગુ પડશે. ઈમાં પણ લાગુ પડશે, ઉમાં પણ લાગુ પડશે. મોટો ઉ, રુ, એ, ઐ, ઓ અને ઔ. એક જ સરખો નિયમ છે. પહેલો અ આવે, પછી માથે મીંડાવાળો અને પછી વિસર્ગવાળો. આવી રીતનો ક્રમ તમારે બધાની અંદર યાદ રાખવાનો છે. અ, અ પછી આવશે આ, આ પછી ઈ, ઈ પછી ઈ, ઉ, ઉ, રુ, એ, ઐ, ઓ અને ઔ. આ અક્ષરો પહેલા જોવાના છે. અનુસ્વારવાળા હોય તો આપણે બીજી વખત એનો વિચાર કરવાનો છે. બાકી આપણો આ ક્રમ છે કે અ વાળો શબ્દ પહેલો, પછી અમ હોય તો અમ અને અહ હોય તો ઠીક છે, નહીતર પછી આ, પછી ઈ, નાનો ઈ, મોટો ઈ, ઉ, ઉ, રુ, એ, ઐ, ઓ અને ઔ. આ આપણો ક્રમ છે, એને આપણે ખાસ યાદ રાખવાનો છે. રૂ જો ક્યાં આવે છે, ખાસ રૂ જોઈ લો કઈ જગ્યાએ તેનો ઉપયોગ થાય છે, કે ઉ, મોટા ઉ પછી તરત રૂ આપણે મૂકવાનો છે. હવે આ બધા જ ક્રમ પૂરા થાય પછી આવશે વ્યંજનવાળા શબ્દો. એની અંદર જોઈ લઈએ કલમ એટલે કે ક, ક પછી આવશે ક્ષ, કારણ કે એની અંદર ક પછી ક્ષ, એની અંદર કનો ઉપયોગ થાય છે, એટલે ક પછી ક્ષ વાળો શબ્દ હોય તો તરત મૂકી દેવાનો છે. દાખલા તરીકે હોય કલમ અને પછી તરત ક્ષમા હોય તો કલમ પછી તરત ક્ષમા વાળો શબ્દ આપણે મૂકવાનો છે. આપણે એમ થાય કે ક્ષ તો છેલ્લે આવે છે કક્કામાં, પણ શબ્દકોશની અંદર એ બીજા નંબર ઉપર વ્યંજનની અંદર આવી જાય છે. ખ, ગ, ઘ, ચ, છ, જ અને તરત જ્ઞ લેવાનું છે. શબ્દકોશની અંદર જમરૂખના જ પછી જ્ઞ આવે છે, એ ખાસ આપણે યાદ રાખવાનું છે. પછી જ, બંને જની વચ્ચે જ્ઞ આવશે. ત્યાર પછી ટ, ઠ, ડ, ઢ, અણ, ત, ત પછી ત્ર લેવાનો છે. ત તલવાર હોય ને ત્રણ હોય તો તલવાર પછી તરત ત્રણ વાળો શબ્દ આપણે મૂકી દેવાનો છે. દ, ઠ પછી દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ. શ પછી તરત શ્ર મૂકવાનો છે, કારણ કે એની અંદર શરણાઈનો શ અને એની ભેગો ર, આ બંને ભેગા થઈને શ્ર બને છે, એટલા માટે ત્યાં આપણે તરત શ પછી શ્ર લેશું. શ, સ, હ અને અળ. આ થયો આપણો વ્યંજનનો ક્રમ. તેમની અંદર આપણે પાંચ વસ્તુ યાદ રાખશું. ક પછી ક્ષ મૂકશું, જ પછી જ્ઞ મૂકશું, ત પછી ત્ર મૂકશું અને શ પછી શ્ર મૂકશું. આ એક ક્રમ આપણે ખાસ યાદ રાખીશું. હવે આવે છે બારાક્ષરીનો ક્રમ. તો ક પછી માથે મીંડું કહ, પછી તરત કા વાળો, પછી માથે મીંડું વિસર્ગ, પછી હસવાવાળી કી, એની માથે મીંડું વિસર્ગ. આ જ ક્રમ બધામાં રહેશે. હસવાવાળું કુ, પછી માથે મીંડાવાળું વિસર્ગ, કુ, કમ, માથે મીંડાવાળું વિસર્ગ. એવી રીતે દીર્ઘાવાળું એક માતર, બે માત્રા, આ બધાની અંદર તમારે આ ખાસ બાબત જોવાની છે. પરંતુ એક જુઓ, દીર્ઘાવાળું કુ પછી ક્રુ લેવાનું છે, પછી માથે ક્રુ અને વિસર્ગ ક્રુ, પછી કે, માથે મીંડું કે, વિસર્ગ, કો, કૌ, કો. ત્યાર પછી જુઓ કૌ, કૌ. આ એક ક્રમ છે એ તમારે ખાસ યાદ રાખવાનો છે અને તે પ્રમાણે પણ આપણે અહીં કામ કરી શકીએ છીએ કે પછી કઈ પણ આપણે લેવાનો છે. તો આ રીતે આપણે ક્રમ યાદ રાખવાનો છે અને અંતે તેનો ક્રમ બનતો હોય છે. હવે તમે ઉદાહરણ તરીકે ઘણા બધા અહીં આપ્યા છે, તો ચાલો આપણે ઉદાહરણો જ ગણીને સમજી લઈએ. શબ્દ આપ્યો છે શુભ, અશોક, મલય, ઋષિ, અંબર, મંદાર અને મ્યાન. તો આના ક્રમ ગોઠવીએ તો જો અ વાળો પહેલો છે એટલે એનો નંબર આપ્યો છે 1. ત્યાર પછી શ, મ, રુ. તો જો રૂ મોટો ઉ ને પછી તરત આવે છે, નાનો ઉ મોટો ઉ પછી તરત આપણે ક્રમ જોયો હતો. ચાલો તમને બતાવું છું ફરી વખત કે રૂ ક્યાં આવ્યું. જુઓ, મોટો ઉ પૂરો થાય તરત રૂ આવે છે, તો એ મોટા ઉ વાળું તો કંઈ છે નહીં, એટલા માટે આપણે રૂ ને 3 નંબર આપેલો છે.
અંબર છે અશોક પછી, એટલે એને 2 નંબર છે અને એને પછી 3 નંબર ઉપર ઋષિનો રૂ આપ્યો છે. ત્યાર પછી 4 નંબર જુઓ કોને આપ્યો? મલય, કંઈ મ આવે છે. 5 નંબર મ ઉપર મીંડું મંદાર. 6 નંબર મ્યાન જોડિયો શબ્દ છે એટલે છેલ્લે ગયો. ત્યાર પછી આવે છે શુભ, એટલે આપણે શુભ રાખીશું કારણ કે શરણાઈનો શ છેલ્લે હશે. મ વાળો તરત જોડાક્ષર છે એ મની અંતે આવી જશે. તો આ રીતે આપણો શબ્દકોશનો ક્રમ સરસ મજાનો ગોઠવાઈ ગયો છે. હજુ પણ એક ઉદાહરણ જોઈ લઈએ. મુશ્કેલી, ખંત, ઉધમ, વ્યાજ, સરસ અને શ્રવણ. તો સૌથી પહેલા અ આ ઈ વાળા જોઈશું. તો એની અંદર માત્ર એક ઉ વાળો છે, તો એનો નંબર આપણે પહેલો આપશું. ત્યાર પછી બીજા નંબર ક્યાંથી આપશું? તો જુઓ હવે એક સ્વરવાળા છે નહીં, અ આ ઈ વાળા, એટલે તરત વ્યંજન શરૂ કરીશું. એટલે ખ આવે છે, ખ માંથી મીંડું ખંત, એને બીજો નંબર. ત્યાર પછી વ, અડધો વ છે છેલ્લે આવશે, સરસ, શ્રવણ એ અલગ છે, તો આપણે તરત લઈ લઈશું 3 નંબર મુશ્કેલી. 4 નંબર ઉપર વ અડધા વાળો છે એટલે વ્યાજ. 4 પછી 5મા નંબર ઉપર સરસ અને શ પછી છેલ્લે 6 નંબર ઉપર આવશે શ્રવણ. તો આ રીતે આપણે શબ્દકોશનો ક્રમ યાદ રાખીશું. અહીં સરસ મજાના ઉદાહરણો આપ્યા છે, એના જવાબ તમારે શોધવાના છે. તો સરસ રીતે જવાબ તમે શોધજો અને તમને સરસ મજાના ઉદાહરણો આની અંદર તમને મળી રહેશે. તો ખરી વખત એક ક્રમ જોઈ લો, ક્યારે કયો ક્રમ લેવાનો છે તેમને ધ્યાનપૂર્વક તમે અહીં જઈ અને શબ્દકોશનો ક્રમ ધ્યાનમાં રાખજો અને તમે આપેલા ઉદાહરણો ફરી વખત અહીં વિડીયો અટકાવી દેજો અને આ ઉદાહરણને તમે શબ્દકોશની ક્રમની અંદર ગોઠવવા પ્રયત્ન કરજો અને મહેનત કરશો એટલે સરસ.